એ તો ફોનમાં વાતો કરે, બીઝી છે બીઝી. આપણે હમુય ન આવે હું તે મોત આવું જ પડશે ને. આપણે નવી દુકાન છે ને ઉદઘાટન છે, તે ન આવું તમે.
અમારી નવી શોપનું આજે ઉદઘાટન છે, તો જાય છે મોવા.
હાલો બધા જમવા.
અને એ ઘડી વાર તું મેં ખબર ને તમે ખાઈ લઈ.
ના રે.
સુખનો સૂરજ ઉગાડી દીધો જો ભાઈ.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આ તો હવાર હવારમાં હા તો કામ કરીને આપણે થઈ જશે નવરા. તો આપણે તો કાંઈ કામ નથી ને. હા, તો હંધા વી ગયા કામે ને મારા ફૂઈ ને મારા ફવાની ગયેલા છે બંતર કાપવા. તો હું ને અવિનાશ છે ને રમી. અમારે અવિનાશ જો ચશ્મા પહેરે. અવિનાશ, હા લે, અમારે અવિનાશને તો હવે હવે સારું થઈ તો ને હાથે ચશ્મા પહેરે. કેવન ચશ્મા ગોતી ગયો, ચશ્મા ગોતી ગયો. હા ને અહીંયા તમારે શેકલા મારા છે કરેલા. તો અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે. ને એક તો છે ને ઉપલો એમાં મારો કરે, પણ ના કઈ થતો નથી, પણ તોય બસારી કરે છે. આમ જો, આમ જો, અહીંયા ઠેર કરે, ના થાય તો ના કેવી રીતે બનાવશે તો. હા, તો કચરો જાય હેઠો પાયરો. તો અવિનાશ વારતો હોય ને, આપણે કઈ વાયર નહોતું. તે તો અવિનાશ તો અત્યારમાં રમે છે ને હું અત્યારે બેઠી છું. અત્યારમાં તો કાંઈ કામ ન હોય તો ઘડીક વાર ફોનમાં જોઈ ને હું કહું હાલ અરવિંદ ગયેલા છે આમ ઓલા ઘેરે બેસવા, તો હું બ્લોગ શરૂ કરી નાખ્યો. મેં હમણાં તો કહેતો બ્લોગ જ મેં શરૂ કર્યો. હા બોલ, એ ફગાવાય નહીં, તૂટી રહે. રમાય, હા રમાય હો, રમ લે પહેરાવો, લે પહેરાવો હાલ. હું નહીં જો ફગાવે એમ તો ઘા કરે તો જો વાળી નાખો. હાલો હંધુ હંધુ વાળી નાખો. હાલો લે લે હાવડી આ વાર નાખ. હા જો અમારા અવિનાશને આવડી ગયો વાર્તા. જો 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 હા લે ના અમારે તો આમ આમ બે વાગેલા હતા ના લીધો વી ભાઈ. આગળ તમને બતાવું તો છે જો અમે એ ફોનમાં વાતો કરે છે, વાતો કરતા કરતા હાલ આવે છે. એ તો ફોનમાં વાતો કરે, બીઝી છે બીઝી. આપણે હમું ન આવે. હું ફોન આવેલો હોય ને તાના આપણે હમું ન આવે, તાના ફોનમાં જ વાતો કરી લે. તો આપણે ફોન આપણે પાસે લઈ લીધો. આ ફોન મારો છે આમ થતી, એટલે ફોન મારા પાસે જ રાખવાનો હોય. એને તો ક્યારેક ક્યારેક આપવાનો, ને આપવાનો જ ન હોય.
તો બધાને જય માતાજી. અત્યારમાં જો રૂપાએ બ્લોગ શરૂ કરી દીધો હો.
કેમ પા?
આવું આમ આમ કર, આમ આમ.
હા કેમ પા કેતા આમ બાય બાય ન હોય, પૂરો તરત ન કરી નાખવાનો એમ તો. એમને આમ કઈ આમ આમ
હા દાદા.
દાદા જા બંતર કાપવા.
તો ભાઈ જો અત્યારમાં જો આવું જો હાલે છે અને બસ મારે અત્યારે જવાનું છે મોવા, કારણ કે એક ભાઈબંધની શોપનું ઉદ્ઘાટન છે કે કપડાની શોપનું, તો ત્યાં જવાનું છે. અને ભાઈ અત્યારે ઉનાળો શરૂ થઈ ગયો છે કે તો આવા એકાદા બે કુંડાને એવું લઈ આવજો અને પાણી બાણી ભરી લેજો, કારણ કે ભાઈ ઉનાળામાં હે ને શેકડાને તહેરે બહુ લાગે, આપણને લાગે તો એને બહુ લાગે. તો બસ ટીંગાડી દેજો, બસ એટલું કહેવા માગું છું. અને બસ હવે હે ને આગળ થોડીક જ વારમાં મારે જવાનું છે મોવા. તો ફેમિલી જો રૂપા અહીંયા આવી ગઈ છે બનતરની કોળી કરવા.
મેં કાપી દીધા તીવા.
હા, તમે કાપી દીધા કે નહીં?
હા.
એટલે હું બંધની કોળી કરવા વી આવી.
હા, એમ તો વાંધો નહીં. એમ મેં કાપી દીધા તો ભાઈ એટલા બંતર કાપી દીધા. એનાથી કપાતા નહોતા કે તે મેં કીધું લાવ હું કાપી દઉં એમ. આ ગુંદીના છે કે પાછા બંતર એટલે ઘડીક વારમાં કપાતા નથી.
બહુ વાલા છે કઠણ પાણા એકાતે કપાતા જ નહીં કરી.
હા, તો જો ભાઈ બે કોળી કરે એટલે કાપી દીધા છે.
તો હારું તમે કાપી દો.
હવે એવડાને બે દી ઉપાધિ નહીં કા અવિનાશ? અને અમારા અવિનાશ જો દાડમ ખાય છે કા? દાડમ ભાવે તને? હે
હા કે
હા, એટલું ખાવામાં રસ છે કે બોલવાની ફેર નથી, એટલો રસ છે. હારું હાલ તો કોળીને એવું લઈને હાલ ઘેરે.
હા જાઓ.
હવે જો અમારા અવિનાશભાઈ ને રૂપાને બેસી ગયા છે. શું કરો છો?
એ એમને મોટે મોટે દાયરામ ખાય કે નહીં તો હું કહું દાણા કાઢી દઉં.
હા હા હા, દાણા કાઢી દે.
તો એક ફેરી કાઢી દીધા તો હંધે ઢોળી નાખ્યા, પાછા કાઢી દઉં.
હા, પાછા કાઢી દે. હે અવિનાશ, ઢોળી હું લઉં નાખતી? હા કરાતી. ખાવાના હોય, ખાવાના હોય, ખાવા મેળ, ખાવા મેળ.
જો હવે આ જો જો ખા મેં
ખાવું કરતા એને ઢોળવું વધારે સારું લાગે. ખાવામાં ઓછું ધ્યાન દે, ઢોળવામાં વધારે ધ્યાન દે. જો આમ જો
એમ કે પીવાતા છે.
પીવાના આવે આમ હે ભાઈ, આમ કરે એને રાખો ને બહુ મુશ્કેલ પડી જાય મારે આને. હે ને તે પાછો ઘડી વારે થોડો પગ વાળીને ત્યાં બેહવાનું ને એવું થોડું.
જો
તો ઢોળ નહીં ખબર છે, હાથ હેઠ હોય તો હાથમાં આવે, નકર તો જાય હેઠે. આમ હે ભાઈ, તો જો મસ્ત મજાના જો બેઠા થઈએ અને દાડમને એવું ખાઈએ છીએ. ફાઇનલી અમારા અવિનાશભાઈ અને રૂપા તૈયાર થઈ ગયા છે. હાલો જાવ ને મોવા.
તે મોત આવું જ પડશે ને, આપણે નવી દુકાન છે ને ઉદઘાટન છે, ન આવું તમે તો આપણી જ ને હું જાની
હા, આપણી છે જાની ભાઈબંધની હોય આપણી જ ગણાય ભાઈ. ભાઈબંધની દુકાન એ આપણી દુકાન કા?
તો એ આપણી દુકાન કહેવાય.
તો ભાઈ અમારી નવી શોપનું આજે ઉદઘાટન છે, તો જાય છે મોવા. એની દુકાન છે એની બધું તમને જણાવવા ઘડીએ કા?
હા મોવે જઈને તોય આ જ કઈ જણાવાય નહીં.
હા, આપણી ને, આપણી ને અવિનાશ, આપણી ને હો. હા તો ભાઈ ફટાફટ જાઓ અને મોડું થઈ ગયું છે, ઘણી વાર લાગી ગઈ છે, તો ફટાફટ નીકળું અને મોવા પૂગી જાવ કા?
હા હા આવજો.
હારો હાલો આવજો. તમારે આવું ને?
તો અમે જ નહીં આવતા હવે, નહીં અમારે તો આવે પણ તમે અમને લઈ ગયા નહીં.
હા હાલો, હું એકલો જઈ આવું હો.
હું
હા હાલો આવજો, આવજો અવિનાશ, બાય બાય.
બાય બાય કીધું જઈ પણ તને કે બાય બાય.
હારો હાલો હું જાઉં હો.
યા જાઓ.
તો ફાઇનલી આપણે ભાઈ પૂગી જશે મોવા અને ક્યાં હે જો કાફીલામાં હો ભાઈ. અને ભાઈની દુકાન હે. કેમ છે ભાઈ? Congratulation.
Thank you, thank you.
હા, અને અમારે ભરતભાઈ કેમ છે? સારું ને?
સારું સારું એકદમ હો બિપિનભાઈ.
હા, હવે શું વાર છે?
શું
વાર શું છે હવે ઉદઘાટનની?
તો બધા રિબિન બાંધી દઈએ પછી રિબિન કાપી કાઢીએ, બીજું તો શું કરીએ?
એટલી જ વાર છે?
બસ એટલે જ તમારે વાટે હતા યાર.
વાહ વાહ. તો ભાઈ શોપ બનાવી છે ભાઈ કપડાની મસ્ત મજાની. તો હવે જઈએ રિબિન બિબિન કંઈક કાપીએ હવે.
લ્યો લ્યો તમારે તમે વાત લ્યો.
તો ભાઈ નવી શોપ શરૂ કરી છે કપડાની, તો ભાઈ બધે પૂગી જાવ ને પેંડા ખાવા બધે પૂગી જાવ, બધાને પેંડા ખવડાવવાના આજ આવે એને હો, બસ જલ્દી જલ્દી આવી જાવ. તો સારું હાલો હવે અમે જઈએ.
હાલો.
હા, અને ભાઈ કપડાં લેવા પૂગી જાજો કાફીલામાં. અને એ ક્યાં આવેલી હું તમને જણાવી દઉં. અહીંયા આપણે સનાતન પેટ્રોલ પંપ છે, એની બાજુમાં ઉમિયા મોબાઈલ છે ને, એની એક્ઝેક્ટ બાજુમાં જ છે કાફીલા. તો ભાઈ બધા પૂગી જાજો કા.
ને સામે જો કૃપા હેર પાર્લર છે એની એક્ઝેક્ટ.
હા ભાઈ, સામે જો હેર પાર્લર છે કૃપા, તો બસ એની એક્ઝેક્ટ સામે જ છે ભાઈની શોપ. તો બધા વિઝિટ કરજો, મસ્ત મજાના કપડાં છે ભાઈ. તો બધા એકવાર વિઝિટ કરજો, બહુ મસ્ત મસ્ત કપડાં મળે છે. હવે મારે જવું છે ઘેરે. તો ફેમિલી અત્યારે વાગી ગયો છે 1 અને આપણે વીએ છે ઘેરે. રૂપા બનાવે ચા.
મહેમાન આવ્યા અવિનાશને ખબર કાઢવા, ફૂઈ નહીં આવ્યા કે નહીં તો હું સા બનાવી નાખું.
હા હા, તો જો બહાર બેઠા છે ફૂઈની અને ચા બનાવે છે. અને ખાસ તો આપણે ભાઈ ભાઈબંધની શોપનું ઉદ્ઘાટન કરવા ગયેલા હતા, ઉદ્ઘાટન થઈ ગયું છે. ભાઈ મસ્ત મજાની શોપ બનાવી કપડાની. હવે ક્યારેક ક્યારેક કપડાં લેવા જવા થાય કા તમારા નહીં અમારા જ છે ખાલી.
હા જાહું તે ને તમારા છે તો અમારે શું કામનું કહો, તો અમારે શું કામનું, અમારે હોત અમારે કામનું હોત.
હા લે હા, તો હવે અમે જવું ભાઈ ક્યારેક ક્યારેક કપડાં લેવા. મજા મસ્ત દુકાન બનાવી ભાઈ. તો અત્યારે તો ચા બનાવે છે, ફૂઈની આવી ગયા હતી. તો ખાવાના ટાઈમે ચા.
હા અમે તો ખાઈ લીધું, તમે બાકી છો, બેને બાકી છે, બેન નાવા ગયેલા છે.
હા હા હા, હું બાકી છું. છે સારું હાલો, તો પછી હું ખાઈ લઉં મસ્ત મજાનું.
પછી હું હમણાં ખાઈ લ્યો નહીં, ખાઈ ને હવે દીધેલું છે ભાણામાં.
કેમ એવું છે?
હા
સારું હાલો તો ખાઈ લઈએ હવે. મસ્ત મજાના વટાણાનું શાક આવી ગયું છે, રોટલા, આથણા, ડુંગળી, બેન નાખ્યું બધું કે નહીં?
માખું. હા,
હા ભાઈ નાખ્યું ભાઈ. હવે છે ને બહુ આવશે તડકા પડશે કે એટલે નાખ્યું ને એવું બહુ આવશે.
એક હાથ આમ આમ જ કરવાનું આમ.
હા, એક હાથે આમાં આમાં શરૂ રાખવાનું.
હાલો બધા જમવા.
આને એ ઘડી વાર તું માખું રે ને તમે ખાઈ લે.
ના રે હવે તો આને ઉડાડો કે માખું ઉડાડવી એમ ચા પીવો.
હું ના રે હે અવા અવલા એ શું કર્યા જોતો જોતો શોર્ટ એનો જો ફોટો ન પડી ગયો એમ ઘોડે જોતો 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 જોતો
બોલતો નહીં તો. હા હા.
જાય નહીં. તો ભાઈ જો મસ્ત મજાનું જમવાનું છે તો ખાઈ લઈએ હવે. તો ફેમિલી મસ્ત મજાનું ખાઈને બી આવે છે બધી ભાભીને ઘેરે બેહવા હવે કરવા.
બોટ બનાવી દો.
અહીંયા આમ જો આમ જોતા બેહતો જ નહીં.
આને આમ જો, આમ જો,
તારી મમ્મી બોટ બનાવે તો નવો ધંધો શરૂ કર્યો આપણે બોટ બનાવવાના.
બોટ ને આવડતી, બોટ ને આવડતી એમ હોડકી બનાવી દો એમ.
તો બોટને વડકી શું હોય હેરખું જ કહેવાય.
કઈ નહીં વાત.
વાણ બનાવી. શું બનાવવાનું?
વાણ.
પછી દરિયામાં જવું રખડવા કોની ફરવા?
હું પછી દરિયામાં જવાનું. ફરવા, દરિયામાં ફરવા જવાનું.
હા, દરિયામાં ફરવા જવાનું ભાઈ.
જો
મજા આવે, બધા સામે તો જઈએ એમાં.
હા એ વાત સાચી.
આમ જો,
અને દરિયામાં ફરાઈ જાય ને બધા હામી જાય એમ કાકોજી ભાભી?
હા, નવીન નવીન વસ્તુ જોવા મળે દરિયામાં.
હા, શું કરો ભાણા ધોવો?
આમ જો,
ઘણા વસ્તુ ખાય.
ખાઈ લીધું તો વાંધો નહીં ભાઈ.
આમ જો બનાવી નાખી જો.
બની ગઈ? જો ભાઈ રૂપાઈ જો બોટ બની નાખી છે. સુખનો સૂરજ ઉગાડી દીધો. જો ભાઈ નવી બોટ લાવી નાખ્યા છે એમ.
હાલો હાલો અવિનાશ હાટો આમ જો લઈ લે, આયા પકડ લે, આયા પકડ લે, આયા
અવિનાશ હાટુ નવી બોટ લાવી નાખ્યા છે.
હવે આવી જશે બોટ અડે નહીં.
અડે નહીં.
હા, અડતો નહીં જાની.
તો ભાઈ જો એવું બધું છે. તો હમણાં હે ને ભાઈ એક બે દિવસની અંદર મારે હે કે જવાનું છે દ્વારકા દર્શન કરવા, મિત્રોને હારે બધા હારે જવાનું છે, ભાઈબંધો છે એને હારે બધા હારે જવાનું છે. તો બહુ મજા આવશે. દ્વારકા જવાનું છે ભાઈ, ઘણા સમયથી હું તો ગયો જ નથી, તો જવાનું છે. તારે આવવાનું છે ને?
હું તો જઈ આવી.
જઈ આવી કેદી
હમ ઘણી વખત જઈ આવી, કપામાં જાય કે નહીં તે જઈ આવું.
ઠેક એવું છે. તારે આવવાનું છે? ભૂ એને એકલો ભૂત પીવાનું જાને. <laughs> તો ભાઈ હમણાં થોડાક જ દિવસમાં જવાનું હોય, એક બે દિવસમાં મજા આવશે. દ્વારકાના બ્લોગ આવશે, એક બે દિવસ ફૂલ એન્જોય કરવાની છે, ફૂલ મોજ આવવાની છે. તારે આવવાનું છે કે નહીં આવવાનું?
નહીં માનવાનું.
ને આવું ને એ સારું, એ સારું. પણ એકલા જઈને એની જેવી મોજ જ નહીં. તો ભાઈ અમારા વિનેશને લઈને જો અહીં આવી ગયા છે એ બુલેટ પાસે. એના ગાડીમાંથી બહુ રમવાનું હોય, રમવાનું હોય. કાં અવિનાશ? હા, તારી ગાડી છે? હે, આ ગાડી કોની છે?
કાકાને કે કાકાની, કાકાની.
મારી છે, મારી. તારી છે અવિનાશ? હે,
કોની છે ગાડી?
કોની છે આ ગાડી?
હા, કાકા.
કાકાની છે.
હાલો શરૂ કરીએ.
તો ભાઈ જો અવિનાશને રમાડવા હે ને તડકાના વ્યવસ્થિત સાંયે તે રમે છે હવે કાં.
સાયા.
હા, તો ભાઈ એવું બધું છે ને આજનો વ્લોગ એ આપણે હવે હે ને અહીંયા જ પૂરો કરી દઈએ, કારણ કે થોડું કામ છે એટલે જવું છે બહાર, એટલા માટે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.
બાય.